સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે પણ સમાજની અંદર ઉત્સવો હોય અને બધા જ લોકો એ ઉત્સવની અંદર ઉજવતા હોય છે, ત્યારે આનંદ કિલ્લોલની સાથે સિવિલ હોસ્પિટલની પણ જવાબદારી ખૂબ વધી જતી હોય છે. અમે આ દર વખતની અંદર આ બાબત ચાલતું હોય છે. અમારા સુપરિન્ટેન્ડન્ટ મેડમ મોનાલીબેન માકડિયાના રાહબરી હેઠળ અમે લોકોએ એની અગમથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે કે જે ઉત્સવની અંદર મોટાભાગની શું થવાની શક્યતાઓ છે, જેમાં દર્દીને હોસ્પિટલમાં આવવું પડે, ખાસ કરીને જે દોરાઓ દ્વારા કાન, નાક, ગળાની અંદર ઈજાઓ થવાની છે અને બાળકો અને મોટાઓ ભાગા પતંગ પકડવા માટે અથવા તો જુદી જુદી રીતે એક્સિડન્ટ થવાની તૈયારીઓ થતી, એક્સિડન્ટ થવાની શક્યતાઓ રહેતી હોય છે. આને ધ્યાનમાં રાખીને સિવિલ હોસ્પિટલ દર વર્ષની જેમ આ વખતે પણ કોઈને પણ કાંઈ દોરા દ્વારા ગળાની અંદર ઈજા થાય કે એક્સિડન્ટ દ્વારા બીજે ક્યાંય પણ લાગવાની ઓલી થાય, એ સંજોગોની અંદર સિવિલ હોસ્પિટલની અંદર રોજિંદી જરૂરિયાત કરતાં વિશેષ ડૉક્ટરો, એમાં કાનના ગળાના રેસિડેન્ટ ડૉક્ટરો, એમના કાનના ગળાના સર્જનો, એ જ રીતે ઓર્થોપેડિકના રેસિડેન્ટો અને ઓર્થોપેડિકના સર્જન, આ બધા જ લોકોની એક આખી ટીમ ઇમરજન્સીમાં આ સમયગાળામાં, એટલે અંદાજિત લગભગ 24થી 36 કલાક સુધી એ અહીંયા વિશેષ રીતે હાજર રહેવાની છે. એટલે સૌ શાંતિથી સુખમય રીતે ઉત્સવ ઉજવે. છતાં પણ કંઈ થાય કોઈને, ભગવાન કરે ન થાય, પણ જો એવું થાય તો સિવિલ હોસ્પિટલ પ્રજાની સેવામાં તૈયાર છે.
ખાસ કરીને લોકોને શું અપીલ કરશો?
એ પ્રશ્ન એ છે કે એ ઉત્તરાયણ કે સંક્રાંતિને કારણે નહીં, પણ સતેજતા, સતર્કતા એ આપણા જીવનથી બીજી કાંઈ પણ મોટું નથી. પતંગે પાછી મળી જશે, બધું જ પાછું મળી જશે, પણ જ્યારે લોકો ભાન ભૂલી જાય છે, ભાન ભૂલી જાય છે, એને લીધે આ સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. અમે તો એને ડીલ કરી શકશું, પણ અહીંયા આવવાની સ્થિતિ શું કામે ઉત્પન્ન થાય એના માટે સૌ વડીલો, મા બાપ આ બાબતની અંદર વિશેષ ધ્યાન રાખે એવી મારી સૌને અપીલ છે.